નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Narmada જિલ્લાના કેવડિયા સ્થિત એકતાનગરમાં બનાવવામાં આવેલી વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટીને નિહાળવા માટે દેશ વિદેશમાંથી પ્રવાસીઓ અહીં મોટી સંખ્યામાં આવી રહ્યા છે. આ દરમિયાન સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિનો અવસર 31 ઓક્ટોબરે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાત લઈ એકતાનગરને અનેક વિકાસના કાર્યો અને પ્રવાસન આકર્ષણોની ભેટ આપવાના છે. વડાપ્રધાન મોદીના હસ્તે પ્રવાસીઓની સુવિધા માટે નવી 25 ઈ બસોનું લોકાર્પણ કરવામાં આવશે. હાલ એકતાનગરમાં પહેલાથી જ 30 ઈ બસો દોડતી હોય છે. હવે કુલ 55 ઈ બસો થઈ જશે. આ તમામ ઈ બસો પ્રવાસીઓ માટે મફત મુસાફરી સેવા પૂરી પાડે છે, જેથી એકતાનગરમાં પ્રવાસ વધુ આરામદાયક અને પર્યાવરણ મિત્ર બને. ઉલ્લેખનીય છે કે નવી ઉમેરાયેલી ઈ બસો 9 મીટર લાંબી મિની એસી બસો છે, જે એક વખત ચાર્જ કર્યા પછી 180 કિલોમીટર સુધી દોડી શકે છે. દરેક બસમાં બે ઇમરજન્સી એક્ઝિટ બારીઓ સાથે દિવ્યાંગજનો માટે ખાસ સુવિધાઓ પણ ઉપલબ્ધ કરાવવામાં આવી છે.